નમસ્કાર મિત્રો, હું Bhatt Alpesh A I થી ઇન્ટરએક્ટિવ ક્વિઝ બનાવવાના આ વિડીયોમાં આપ સૌનું સ્વાગત કરું છું. દોસ્તો, તમે કોન્ટેન્ટ ક્રિએટર છો કે પછી ટીચર છો અને તમારે કોઈપણ મટીરિયલમાંથી ઇન્ટરએક્ટિવ ક્વિઝ બનાવવી હોય અને તમારી પાસે જે મટીરિયલનો સોર્સ જે છે એ આવો હોય, યુટ્યુબનો વિડીયો હોય તો પણ ચાલે, એની ફક્ત લિંક જે છે એ પેસ્ટ કરવાની છે. તમારી પાસે પીડીએફ હોય એટલે કે ટેક્સ્ટબુક હોય તો એમાંથી ચેપ્ટર જે છે અપલોડ કરી દેવાનું છે. તમારી પાસે ઇમેજ ફાઇલ હોય, પીએનજી, જેપીજી કે અન્ય કોઈ પણ ફોર્મેટ, તો તમારે ઇમેજ ફક્ત અપલોડ કરી દેવાની છે લખાણની. કે પછી તમારી પાસે ડોક્યુમેન્ટ ફાઇલ હોય એટલે કે તમારી પાસે ટેક્સ્ટ ફોર્મેટમાં ફાઇલ હોય તો એને પણ તમે અપલોડ કરી શકો છો, અથવા તો ટેક્સ્ટ જે છે એને કોપી પેસ્ટ કરી શકો છો. તો આવી કોઈ પણ ફાઇલ હોય અને એમાંથી તમે સીધી જ ઇન્ટરએક્ટિવ ક્વિઝ બનાવી શકો છો. અને ક્વિઝ પણ કેવી, એમાં પ્રશ્ન આપેલો હોય, એના ચાર જવાબો આપેલા હોય, એમાંથી એક જવાબ તમારે પસંદ કરવાનો હોય અને જવાબ સાચો છે કે ખોટો એ પણ આ જણાવશે ગેમ અથવા તો ક્વિઝ, અને કેમ સાચો છે એની પણ સમજ આપશે. દાખલા તરીકે આ પ્રશ્ન છે, એ પ્રશ્ન છે અને એનો આ જવાબ છે, તો જવાબ આપ્યો તો કેમ સાચો છે એનું કારણ પણ આપશે, એની સમજ પણ આપશે. એટલે સમજ પર આધારિત પ્રશ્નો માટે આ ક્વિઝ જે છે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. ચાલો મિત્રો, કેવી રીતે ક્રિએટ કરી શકાય તે જોઈએ. આ માટે આપણે સૌથી પહેલાં ગૂગલ વેબ બ્રાઉઝર ઓપન કરીશું અને અહીંયા આગળ જે ગૂગલ એપ્સ છે હું એની પર ક્લિક કરીશ અને સ્ક્રોલ કરીને આવીશ હું નોટબુક એલએમ પર. અને નોટબુક એલએમ ઓપન થાય એટલે નવી નોટબુક ઓપન કરીશ મિત્રો, નવી નોટબુક. અને નવી નોટબુક ઓપન કરતાં મેં તમને કહ્યું હતું એ પ્રમાણે તમે ગૂગલ ડ્રાઈવમાંથી પણ ફાઇલને અપલોડ કરી શકો છો, શેર કરી શકો છો, કોઈ વેબસાઇટની લિંક પણ પેસ્ટ કરી શકો છો, યુટ્યુબનો વિડીયો હોય તો એની લિંક તમે પેસ્ટ કરી શકો છો. તમે ટેક્સ્ટ કોપી કર્યા હોય તો અહીંયા આગળ ક્લિક કરી અને અહીંયા આગળ જે વિન્ડો આવે એની અંદર પેસ્ટ કરી શકો છો. તમારા કમ્પ્યુટરમાં કોઈ ફાઇલ પડી હોય તો એને પણ પસંદ કરીને તમે અપલોડ કરી શકો છો. એટલે આ રીતે તમે કોઈપણ જગ્યાએથી મોટાભાગના જે ફોર્મેટ છે પ્રચલિત એમાંથી તમે ક્વિઝ બનાવી શકો છો. ચાલો હું ચૂઝ ફાઇલ કરું છું અને ચૂઝ ફાઇલમાં મારી જે ફાઇલ છે અથવા મારું આખું જે ચેપ્ટર છે આ મેજિક ફોલ્ડરમાં છે. હું મેજિક ફોલ્ડર ઓપન કરું છું અને મેજિક ફોલ્ડરમાં હું એક આખો ચેપ્ટર લઈ લઉં છું. ધોરણ નવ વિજ્ઞાનનું એક ચેપ્ટર, ચેપ્ટર આઠ જે છે આખું જ લઈ લઉં છું. એની પીડીએફ છે મિત્રો, એટલે એ પીડીએફને હું પસંદ કરું છું અને ઓપન કરું છું. હવે લગભગ ચારથી પાંચ સેકન્ડમાં આ આખી પીડીએફ જે છે એનું એનાલિસિસ કરી લેશે, એને એનાલાઇઝ કરે છે. જુઓ, મિત્રો, તમે જુઓ, મેં રીલોડ કર્યું તો પાઠનું નામ એણે આપોઆપ શોધી લીધું છે, બળ તથા ગતિના નિયમો. હવે મારે ઇન્ટરએક્ટિવ ક્વિઝ બનાવી છે, તો હું આ બાજુ આવીશ અને અહીંયા આગળ મારી પાસે ક્વિઝ તૈયાર છે, એને બરાબર સમજી લઈએ પહેલાં અને પછી જનરેટ કરવા બેસીએ. તો અહીંયા આગળ એડિટ છે, હું એની પર ક્લિક કરીશ. તો આને સમજી લઈએ. તમારે ઓછા પ્રશ્નો બનાવવા હોય આખા પાઠમાંથી તો તમારે આ ઓપ્શન પસંદ કરવાનું છે. માપના પ્રશ્નો બનાવવા હોય તો સ્ટાન્ડર્ડ ડિફોલ્ટ પસંદ કરવાનું છે અને વધારે પ્રશ્નો બનાવવા હોય તો તમારે મોર ઓપ્શન પસંદ કરવાનું છે. હવે કેવા પ્રશ્નો? અઘરા પ્રશ્નો તો હાર્ડ પસંદ કરવાનું છે. સમજ જેની પર વધારે હશે એવા પ્રશ્નો ક્રિએટ કરશે. આપણે મીડિયમ પસંદ કરીએ છીએ અને અહીંયા આગળ ઇઝી પ્રશ્નો છે. તો હું આ ડિફોલ્ટ જે છે એ જ રાખું છું, સ્ટાન્ડર્ડ ડિફોલ્ટ અને મીડિયમ ડિફોલ્ટ, આ પ્રકારના પ્રશ્નો રાખું છું. અંદાજિત દસ પ્રશ્નો બનશે મિત્રો અહીંયા આગળ. હવે હું જનરેટ કરું છું તો લગભગ દસથી બાર સેકન્ડમાં ક્વિઝ જે છે બની જતી હોય છે અને બની જાય એટલે આપણે એની ચર્ચા કરીએ કે કેવી રીતે એને ઓપન કરવાની છે, રમવાની છે અને શું છે. અને વિશેષતા મિત્રો એ છે કે તમે જે સોર્સ અપલોડ કર્યો છે એમાંથી જ પ્રશ્નો પૂછશે, બહારના પ્રશ્નો નહીં પૂછે, એટલે આપણને આ બહુ ફાયદો થાય એમ છે. મિત્રો, જે ક્વિઝ છે રેડી છે, ચાલો અને આપણે ઓપન કરીએ. તો મિત્રો, ક્વિઝ જે છે તૈયાર છે. અહીંથી હું એને ફૂલ સ્ક્રીન કરી દઉં છું. તો જો, દસ પ્રશ્નો ક્રિએટ થયા છે. નીચેનામાંથી કયા પદાર્થનું જડત્વ સૌથી વધુ હશે? તો એક ક્રિકેટ બોલ, એક સાયકલ, એક રેલગાડી અને પાંચ રૂપિયાનો સિક્કો. ચાલો હું ખોટો જવાબ આપું, શું થાય છે જોઈએ. તો જવાબ ખોટો છે મિત્રો, અને અહીં કારણ પણ આપ્યું છે કે ભાઈ સિક્કાનું દળ ઓછું હોય છે એટલે એનું જડત્વ ઓછું છે, એટલે આ જવાબ સાચો નથી. અને સાચો જવાબ જે છે એ એ રેલગાડી છે, ટ્રેન છે, કેમ કે એનું દળ જે છે સૌથી વધારે હોય છે. એટલે એની સમજ પણ અહીંયા આગળ આપેલી છે. એટલું જ નહીં, તમારે ડીપ ડ્રાઈવમાં જવું હોય તો ચાલો બીજા પ્રશ્નો આપણે ચર્ચા કરીશું એની. હવે ગતિના બીજા નિયમ મુજબ, જે ન્યૂટનની ગતિનો બીજો નિયમ છે એફ બરાબર એમ એ, જો કોઈ પદાર્થ પર જો કોઈ પદાર્થ પર લાગતા બળને બમણું કરી દેવામાં આવે, ફોર્સ જે છે ડબલ કરી દેવામાં આવે અને તેનું દળ જે છે અડધું કરી દેવામાં આવે તો પ્રવેગમાં શું ફેરફાર થશે? સરસ મજાનો પ્રશ્ન છે મિત્રો. તો હું ચાલો કોઈ પણ એક જવાબ આપું છું કે ભાઈ પ્રવેગમાં ફેરફાર નહીં થાય. તો જવાબ સાચો આ છે અને એની સમજ પણ આપી છે, જુઓ ગણતરી સાથેની. અને તમારે આની વધારે સમજ મેળવવી હોય તો તમારે એક્સપ્લેન પર ક્લિક કરવાનું છે. તો અહીંયા આગળ એની તમને વિસ્તૃત સમજ મળશે. એટલે સમજ આધારિત પ્રશ્નો માટે ખૂબ જ મજા પડી જાય એમ છે મિત્રો. વિદ્યાર્થીઓને તમને વિદ્યાર્થીઓને તમે સમજ આધારિત જે પ્રશ્નો છે ખૂબ સારી રીતે સમજાવી શકો એમ છો.
અહીંયા આગળ સમજ જે છે એ જો જનરેટ થઈ ગઈ છે મિત્રો, અને તમે આના કારણે આવું થાય છે એની સમજ આપી શકો. આખી આખો આની સ્ક્રિપ્ટ આવી ગઈ છે, તમે આને કોપી કરીને પેસ્ટ પણ કરી શકો છો અથવા તો કોઈ સ્માર્ટ બોર્ડ હોય તો એમાં બતાવી પણ શકો છો. અને તમારા સોર્સમાંથી જ છે એવું બતાવે છે. જુઓ, તમે જે પુસ્તક આપ્યું છે એમાં જ આપેલું છે, આ જગ્યાએ, આ પેજ પર વગેરે વગેરે. તો આ રીતે તમે સરસ મજાની ક્વિઝ બનાવી શકો છો મિત્રો. એટલું જ નહીં, બધા પ્રશ્નોના અંતે સ્કોર પણ આવશે અને અહીંયા આગળ ત્રણ ડોટ છે, મોર લખ્યું છે ત્યાં, તો તમે રીનેમ કરી શકો છો, શેર કરી શકો છો, આ ક્વિઝને ડિલીટ પણ કરી શકો છો. તમે શેર